મારા ચહેરના ભગવાન અન મારા વખડીના નારાયણ, લેખ લઈને આ વખડીમાં બેઠી છું. અન મારી સતની જગ્યામાં કોઈ દાડો મારો રોમ ખોમી નહીં આબા દે. ભાઈ, કદાચ બનાસકાંઠાથી હેડી ફરતી ફરતી આ ચુવાની ભૂમિમાં મારી વખડીએ લેખ પડેલો છે. અન વખડીએ કોઈ દાડો કોઈને ભમર તપસ્યા કરેલી છે. એ ભૂમિમાં મારા રોમે મારો ચેહરનો લેખ પડાયો તે કદાચ શંકરની સ્વયં હનુમાનજીની ચોચી લઈને બેઠી છું. આ 33 કરોડ દેવના સાપ થેલી જો પીડિયા લઈને ના બેઠી હોય તો મારે જેઠાની માતાની વગાડ.
ઓ મારી મહાદેવ જેઠાની.
આ મારા ચેહરની વેળા બધી હરખી ના હોય. વેળા ઓળખીને બોલો એટલે ભગવાન તમારી જય કરશે. હા, વેળા નહીં ઓળખો તો દુનિયામાં કોઈ દાડો તમને વેળા ભેળી કરી આવવા વાળો મળવા નહીં દેવો. ભાઈ, જ્યાં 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 મારા ચેહરના ડંકા વાગી રહ્યા છે, નવખંડ ધરતીથી મારી વસ્તી આવે છે. કોઈ ભુવાને નહીં ઓળખતી હતી, કોઈને મરતોલી કહેવાય એ ખબર નથી, પણ એક મારા ચેહરના નોમથી આવે છે અને મારી વખડીના નોમથી આવે છે. તે દુનિયા એ મારા સેવકો, મારા ભગતો, આવનાર મહેમાનો, મારી ગાયો કુવાસીઓ, મારી
રે એ વખડી વાડી ચેહર માવાલો.
ભાઈ, એ મારા સેવકો, મારા ભગતો, આવનાર મહેમાનો, મારી ગાયો કુવાસીઓ, મારી
જગત જોવા ચડી એવો નજારો તીએ બનાયો. દુનિયાએ રંગ બદલ્યા, માં તીએ સમય બદલાયો. હો ચોય નહીં ચાલે એવું કેતી અમને આ દુનિયા, માતે આઈ સર્જન કર્યું છે શૂન્યમાં, ચોય નહીં ચાલે.